આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી પહેલા સુરેન્દ્રનગરમાં વિવિધ ત્રણ જગ્યાઓ ઉપર યોગ જાગૃતિ સાથેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમ સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વઢવાણ સ્થિત માધાવાવ અને રાણકદેવી મંદિર ખાતે તેમજ મહાનગરપાલિકા સંચાલિત સ્વિમિંગ પુલ ખાતે પણ આ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પતંજલિના સીકે ઝાલા દ્વારા જીવનમાં યોગ અને આસનના ફાયદા અને મહત્વ સમજાવવામાં આવ્યું, તેમજ નાગરિકોને નિયમિત યોગ કરવા માટે પણ પ્રેરિત કરવામાં આવ્યા. આ ઉપરાંત વઢવાણ ખાતે સ્થિત ઐતિહાસિક માધાવાવ અને પૌરાણિક રાણકદેવી મંદિર ખાતે પણ યોગના વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા, જેમાં યોગના વિવિધ આસનો સાથે જાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો, જેમાં યોગ બોર્ડના સભ્યો દ્વારા વિવિધ યોગાસનો કરીને નાગરિકોને યોગ કરવા માટે પ્રેરિત કરવામાં આવ્યા હતા. આ યોગ જાગૃતિ કાર્યક્રમમાં મહાનગરપાલિકાના નાયબ કમિશનર એસ કે કટારા, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગના પ્રકાશસિંહ ગોહિલ તેમજ સુરેન્દ્રનગર જિલ્લા યોગ કોઓર્ડિનેટર મોનિકાબેન ચુડાસમા સહિત મહાનગરપાલિકાના અધિકારીઓ, કર્મચારીઓ પણ ઉપસ્થિત જોવા મળ્યા હતા.